આવતીકાલથી સંપૂર્ણ ભારતમાં ત્રણ નવા કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષી અધિનિયમ અમલમાં આવનાર છે જે અંગે વડોદરા શહેરના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કમિશનરની શ્રી પ્રતિકાત્મક શરૂઆત ગઈકાલે રાત્રે બાર વાગ્યે કરી હતી સર નવી કલમો નવી શરૂઆત શું કહેશો આજે પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર ત્યારે ઝીરો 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 વન આવ એક ઐતિહાસિક ઘડી છે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્યમાં ને વડોદરા શહેરમાં આજે ત્રણ નયા नवा क्रिमिनल कायदाओं अमलीकरण शुरू किया भारतीय न्याय संहिता भारतीय नागरिक सुरक्षा संहिता ने भारतीय साक्ष्य अधिनियम बेहजार तेवीस गृह मंत्रालय भारत सरकार जाहिरनामा मुजब आज की तारीख की अमल में गई आ एक अठार सौ साइठी चाली रहे ऐतिहासिक લેજીસ્લેટિવ રિઝીમ હતી આમાં બદલાવ લાવીને એક ન્યુ ઇન્ડિયાના એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા હમણવામાં આવી રહ્યું છે અને વડોદરા શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓને કર્મચારીઓને તાલીમ આપી છે જે આ કાયદા હેઠળ એ પરિવર્તનાત્મક ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે યુનિટીવ અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા આધુનિક તકનીકોનો ઉપયોગ અને ટ્વિન્ટી ફર્સ્ટ સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટરેન્ડ સ્પિરિટ આપણે કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે કિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનું કરશે અને મને વિશ્વાસ છે કે આ લેજિસ્લેટિવ લેજીસ્લેટિવજીમ અંતર્ગત જે કંઈ કારવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આકા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે અને હું મારા સાથી અધિકારીઓ દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું આ મહત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને સંપૂર્ણેશનમાં સફળ એકસો ચોસઠ જૂનો કાયદો પડકાર હતો ભારતના જે પાર્લિમેન્ટ છે ઇન્ડિયન પાર્લિમેન્ટ એકસો ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતા પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે આ એક વિભાગ માટે પડકાર છે અને મને વિશ્વાસ છે કાર્ય રીતે એને ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા સલામતી અને ન્યાય સરપાવાની દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું સર સામાજિક દ્રષ્ટિનો શું બદલાવ થશે કોઈ ડિસ્કશન નહીં કરે સર આઈપીસી એટલા અત્યાર સુધી ગુનો હવે નવા કાયદા પ્રમાણે શું દાખલ છે

સમગ્ર જે નવા રજીમ છે લેજિસ્લેટિવ રીજીમ આ પીપલ સેન્ટ્રિક છે નાગરિકોને વધુ અનુકુળતા થાય તે માટે ઇ એફઆઈઆર કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા યોગ જોગવાઈઓ અને સિનિયર સિટીઝન મહિલાઓ બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં ને સરકાર આપશે અને એમના સાથ સરકારથી ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકે છે